સારું થઈ દેખાડો આવવાનું કે નહીં આવવાનું? કાંઈ નહીં ભાઈ, શોખી વાત કાં નહીં દેખાડવા આવવાનું, કારણ કે ભાઈનો છે ને આજ ભાઈ બર્થડે છે. અમે એમ માની લઈશું બર્થડે પાર્ટી.
birthday party.
નહીં પણ આવી જાવી ગયો.
ઓય બાપા, એ ભગવાન હે. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે ને? અત્યારે છે ને ભાઈ મસ્ત મજાનો છે ને સવાર થઈ ગયો છે. સવાર સવારમાં છે ને ભાઈ ઊભા થઈને નાહી ધોઈને નાખ્યા છે, કપલેટ થઈ ગયા છે. ને અત્યારે છે ને અહીંયા તો વાળવાનું ચાલુ કરી દીધું છે, ડૂચો વાળવાનું ચાલુ કરી દીધું. હે
તો
હંસભાઈ,
હંગારી ન કહેવાય.
તો શું કહેવાય?
ફળિયું વાળું, ફળિયું વાળવું.
શું કહેવાય? ફળિયું કહેવાય ને. ફળિયું ભાઈ છે ને અમારે આમ તો ડૂસો કેટલો છે, કારણ કે આ બધી છે ને નીણ છે, આ નીણ પડી બધી.
ડૂસો એટલે નહીં, નીંદ પડી.
ને આ કાલ કપા હોયરો કે તો કપાનો છે ને ડૂસો ભરતે હા, એટલે છે ને ભેહું ને નીણ બધાને છે ને નીરવા થાય, એટલે એવું બધું ભરતે વાલા હતા કા.
હા હા, બસ હા, ભીની હેઠે નાખવાનું, ભીની હેઠે નાખવાનું પગમાં.
હા, ઈ ભેં હેઠે નાખવાનું, પગમાં નાખી દે કે એટલે ગોંદી થઈ જાય કપલેટ, ગોંદી કપલેટ થઈ જાય ને. અત્યારે મારે છે ને ભાઈ જવાનું છે મોવા, કારણ કે મોવા કેમ જવાનું છે એ તમને હાજર ખબર પડી જ ગઈ છે. કારણ કે ભાઈ છે ને કોરજીભાઈને છે ને મજા બગડી ગઈ છે, એટલે કોરજીભાઈને લઈને જવા છે દવાખાને. કાં તાર આવું?
હા, નહીં મારે હવે એટલે દવાખાના લાટ લીધું, હવે મારે નહીં જવું.
હે ને જવું? હાલની
મોટું દવાખાનું તો હું ખાઈ ગઈ, હવે નહીં જવું.
નહીં મજા આવશે હાલની
હા હા, બીક લાગે,
નહીં બીક લાગે તને? ઓલે આંગળી દુખે એ ઓપરેશન કરાવી નાખી.
ફોડી નાખી દો
આ છે ને ભાઈ ફોડી નાખ્યો, આમાં રહો કાઢી નાખ્યો,
તો એ જે ઘણું એનાથી નીકળવા દેવાનું.
નીકળવા દેવાનું
હા, એટલું પાકેલું છે પણ દુખે.
દુખે એટલે છે ને ભાઈ એને આજ ઓલા ગોદીબેન સવારમાં આવ્યા કે ગોદીબેન છે ને પીન ભરાવી દીધું કે એટલે અંદર છે ને પાક બધો નીકળી ગયો છે. ને અત્યારે અમારે જલ્લુભાઈની બધા હિસકો નાખે, એમાં ઢીંગુબેન હિસકો નાખે ને ઢીંગ ભાઈ છે ને કંઈક ફોનમાં જોવે છે. શું જોવે? વીડિયો જોવે. તો રોહિતભાઈનો વીડિયો જોવે. ઢીંગુબેન છે ને ખુદ જાય છે. ખાલી ભાઈ છે ને કપલેટ કરી નાખે. ભાઈને મજા બગડી ગઈ, ભાઈને છે ને મોઢાની શકલ કેવી થઈ ગઈ. હવે ત્યાં જવાની દવાખાને, પણ પહેલાં ત્યાં જવાની
દવાખાને પેલા ફાઇલ જવા.
ફાઇલ છે ને ભાઈની એની ઘેરે પડી. એ ફાઇલ હું છે ને તમને બતાવી કે કેવી ફાઇલ છે ભાઈની ને કેટલા જૂના રિપોર્ટ છે એ બધું છે ને તમને એમાં હું બતાવી, કારણ કે ફાઇલ છે ને ભાઈની બહુ હેવી ફાઇલ છે. તો પહેલાં અત્યારે છે ને જવું છે એની ઘેરે ફાઇલ લેવા, પછી નાલી છે ને ડાયરેક્ટ નીકળી જશું તળાઈએથી. કા ભાઈ?
હા,
હાલો તો આ ભાઈની છે ને ભાઈ ફાઇલ છે, આમ જુઓ નાનાથી મોટા છે ને તે દુના ફાઇલ ને ફાઇલ છે. કેટલા વર્ષ લગ્નનું છે એમાં?
ઘણા બધાનું છે.
8 વર્ષનું
ઘણા એ
વધારે નનકો તો તારું.
નાનકો હતો ને તારું નું હે ભાઈ. આમ તો ખાલી પન્ના તો તમે એટલા પન્ના તો એ ખાલી એના કાગળિયા રિપોર્ટ ને આ ને તે ને એવું બધું.
હાવ નાનો હતો. 7 મહિના એ તે એ જલમ થયો નાલી તે દાખલ કર્યો.
હા
5 વર્ષ તો સખત દવા લીધી, 5 વર્ષ.
હા, તે દુના ભાઈ ફાઇલ હાસવી રાખી ને આપણે છે ને એ ઘણા ખરા એક ને એક ઠેકાણે ન જતા હોય, મોટા થઈ જાય એટલે પછી ફાઇલ બદલી જતી હોય. પણ આ ભાઈને છે ને આ એક ને એક ફાઇલ હાલે છે, કારણ કે છે ને આનું વજન છે ને 500 ગ્રામ ઉપરની તો ખાલી ફાઇલ છે. મને પહેલાં છે ને પહેલી વાર હું એકવાર આને ભાઈને દવાખાને લઈ ગયો ને તો મેં કીધું ફાઇલ આપ નહીં, તો એ આ ભાઈ આપતા. તો હું કહું એટલે ફાઇલ આપ, એ બધા કાગળે હું લેવા આપે એમ. પણ એ મને એ નહોતી ખબર કે ભાઈની આ ફાઇલ જ છે એમ, કારણ કે આની અંદર છે ને કાગળિયા ભાઈ છે ને સારો એક સોપડો હોય ને એની કરતાં લાટ બધા કાગળિયા છે. હા ફેમિલી, તો આપણે છે ને મોવા પોગી જશે ને આપણે છે ને ભાઈ આ દવાખાને દેખાડવાનું હતું. તો આવડો દવાખાનું ને દેખાડી દીધું. કા ભાઈ દવા લઈ લીધી છે?
હા.
હે લઈ લીધી ને? હા ભાઈ છે ને ભાઈ દવા આપી દીધી છે, 4-5 ભાઈને આપી છે, ભાઈ પી છે ને પાછું મંગળવાર દેખાડવા આવવાનું કીધેલું છે. કાંઈ નહીં ભાઈ, સારું થઈ દેખાડવા આવવાનું કે નહીં આવવાનું? કાંઈ નહીં ભાઈ, શોખી વાત કાં નહીં દેખાડવા આવવાનું. અત્યારે અમે છે ને આવી ગયા છે આદિભાઈની રૂમે. આદિભાઈ હા, કારણ કે છે ને થોડોક સામાન લાવ્યા હા અમે, કે બેનને થોડોક બકાલો ને એવું બધું દેતા, આવું બધું બકાલો લાવેલા હતા. ને મેન કામ હતું કે આવડો ચાર્જર છે ને બેનના આવેલા હતા ને તો ભૂલી ગયો. કાં આદિભાઈ ત્યાં દેવા આવું પીડ્યું? કા ચાર્જર
બે દી પછી પાછું આવવાનું તો ખોટા સારા.
ચાર્જર છે ને ભાઈ ભૂલી ગયેલા હતા, તે અમે કે દેતા આવીએ ને થોડુંક આપણે હજી મોવા છે ને દવા ને એવું બધું લેવાનું છે. તો હવે અહીંયા આવ્યા તો બધું લેતા હતા એ. ને કુરજીભાઈ છે ને કોઈ દી છે ને અહીંયા રૂમે આવ્યા નહોતા. કા ભાઈ
ના, એ નહોતા, હવે બીજી રૂમે આવ્યા.
બીજી રૂમે આવેલા હતા ભાઈ, પણ અત્યારે હું કહું ભાઈ કોઈ રૂમ ભાઈ નહીં ને બેનની ને તો હું કહું બતાવી દઉં. તે સ્પેશિયલ મમ્મી કહી જી આવી ત્યાં બધું લાવેલા હતા એ દેતા આવી. કા કા અહીં તો ભાઈ સા બનાવી નાખો બેને.
કેટલી ગયા વિના.
હા સા બનાવી નાખો. હવે છે ને ભાઈ આપણે મોબાઈલ આવીએ ને તો એક ફાયદો થઈ ગયો, કારણ કે છે ને ખાવા દાવાનો ખર્ચો ઓછો થઈ ગયો. પછી અહીંયા ગમે એના મોવા આવ્યા હોય તો આપણે નાસ્તો કરવો પડતો હોય, ચા પીતા હોય, એવું બધું છે ને હવે ખર્ચો ઓછો થઈ ગયો છે, કારણ કે અહીંયા આવેલા હોય એટલે બેનની રૂમે આવી આવી કે એટલે તો ભાઈ ચા મળી રહે. ફેમિલી તો અત્યારે છે ને અમે આવી ગયા છીએ આપણે જેકભાઈની દુકાને. તો ભાઈ દુકાને છે ને ભાઈ એના ભાઈ મોટા ભાઈ છે તો ને અમે છે ને ભાઈ હું લેવા આવ્યા, કારણ કે ભાઈને છે ને કપડાં લેવાના. કા ભાઈ લેવાને?
હા.
હા એમ લેવા છે. ને અત્યારે ભાઈ છે ને શેઠે છે ને સોડા મગાવી લીધી છે. કા ભાઈ
એ પાછી કઈ છે.
શેના માટે?
આમ જો ભાઈ કેમ છે, કારણ કે ભાઈનો છે ને આજ ભાઈ બર્થડે છે.
એટલા માટે. ને ભાઈ છે ને હજી ચોકલેટ ને એવું બધું લાવેલા છે, એ પછી ખવડાવશે. પેલા છે ને એ કે સોડા પી લ્યો. હા ભાઈ,
પીવી પડશે સોડા, પેલા પીવી પડે.
હા એમ. ને અમારે કુરજીભાઈ ને પી નહીં?
મજા નહીં.
હા એમ, કારણ કે ભાઈ છે ને આગળ લીધી છે એટલે એને ને પાવી, આપણે પી લઈએ. હવે તો આપણે ગયેલા હતા કુરજીભાઈના લુગડા લેવા હાટુ છે ને દુકાને, પણ ભાઈ છે ને દુકાને છે ને આજ શેઠનો ભાઈ બર્થડે છે ને, તે કે બર્થડે પાર્ટી કે ઘરે આપો છો તમે આવો. આમ જો આપણે હાટો આમ જો ચોકલેટ લાવ્યા એટલી ને હવે તો ભાઈ જમવાનું બધું પ્રોગ્રામ ગોઠવ્યું.
શાક શાક ને રોટલા પાલટી.
હા એ કે હા પાર્ટી, એ કે આજ બર્થડે છે એટલે કે એમને તો જવા દવ જ નહીં. તો હું કાંઈ વાંધો નહીં ભાઈ, તો આપણે જમી લઈએ, કારણ કે ટાણું તો થઈ ગયું છે નહીં ભાઈ.
જમવાનો ટાઈમ જ થઈ ગયો, પછી થોડું જવાનું હોય ને અહીંથી એટલે દૂરથી તમે આવ્યા થોડું ખાધા વગર.
હા એમ, હા એમ, અમે એમ માની લઈશું બર્થડે પાર્ટી.
birthday party છે.
હા એમ. ને અમારા આજ કુળદીભાઈનો મેળ આવી ગયો બર્થડે પાર્ટીમાં. હે ચોકલેટ ખાધી કે
ના, એને એકેય ના ખાધી હોય.
ખાતો ને હો?
ને ખાવી મજા નહીં.
હા એમ, મજા નહીં. ને ભાઈ છે ને જમવામાં શું બન્યું એ કઈ ખબર નહીં. આદે તાર બાપાનો બર્થડે છે તો તારો મારો બર્થડે છે. એ કેમ બોલ્યો થારો બર્થડે છે એવું કોણ બોલે એ તો આપણને નહીં ખબર, પણ કંઈક બીજી ભાષામાં બોલ્યા ભાઈ થારો બર્થડે છે. હે
કોનો બર્થડે છે?
બાપાનો કે? હા પાપાનો બર્થડે છે. ફેમિલી તો આ બર્થડે માં છે ને ભાઈ ભરેલા રીંગણા બને નાખ્યા. જો જો હે ભરેલા, હા પાર્ટી આપી દીધી હો.
આખા ભરેલા રીંગણા. તો એ હું દેશી પાલટી હો,
હા બર્થડે વાળી દેશી પાર્ટી ભાઈ, ભરેલા રીંગણા છે ને દેશી પાર્ટી. ના ભાઈ તો બાકાજી કે બોલાવીને સલું કરી દીધું. હે ના ભાઈ તો ભરેલા રીંગણા. હે
માથા વાટકો ઊંધો ન પડી જાય.
એ ભાઈ છે ને ભાટકામાં શાક છે ને પાછા માથા ઉપર લઈ જાય છે. ને આમ તો ભાઈ સલાડ ને એવું બધું બનાવી નાખ્યું છે, ગરમા ગરમ રોટલા બનાવી નાખ્યા છે ને આ ભાઈ મીઠું નાખે.
થોડુંક નાખી દો.
હા એમ, હમણાં છે ને પાછું થોડું મીઠું ખાવાની આદત હોય કે એટલે થોડુંક મીઠું નાખે કે એટલે અકરે સલાડમાં તો નાખવું જ પડે. તો ભાઈ અત્યારે છે ને ઝપટ બોલાવી દે ભરેલા રીંગણા. આ ડબલીની અંદર છે ને ભાઈ ઓરિજિનલ છે ને કેસર છે, કેસર હજારોના ભાવનું છે. તો ને બીજી ગોટીયું છે ને એ તો બાળા ગોળી છે. હા ભાઈ
આર્યનભાઈ પીતા પણ હવે નથી પીતો હવે.
હે હા એમ, આ ભાઈ હાટું લાવેલા હતા કા, તો કાંઈ બગડી ન જાય એટલા માટે છે ને આ લઈ જવાનું છે. હે
એ શું કરવાનું છે આર્યન?
એવું કરવું? શું કરવું?
ચોકલેટ લેવાય.
ચોકલેટ લાવ્યા તમારા ભાઈ આજ બર્થડે છે ને તમે ચોકલેટો લાવ્યા કે એ નીકળી ચોકલેટ ચોકલેટ કરે ભાઈ.
હા, એટલે ચોકલેટ ચોકલેટ કા કેટલી ખાધી તે?
એ કેટલી ખાઈ ગયો? 10 ખાઈ ગયો છે? 10 ખાઈ ગયો?
બે.
બે ને ખાધી તો ઘણી ખાધો.
બે તે ઘણી ખાઈ ગયો, ઘણી.
બે ને ખાધી. જાજ
કાગળિયા બહાર ફગાય.
હા એમ ઘણી ખાઈ ગયો ભાઈ. આ ભાઈ તો લેસન કરે અત્યારે.
લઈ
હાલો ભાઈ બાય ટાટા.
જાવું તારે જલુ ભાઈ.
આદિભાઈ જલુભાઈ પાસે આવું? હે
એ ભાઈ
એ ભાઈ જલુભાઈ પાસે આવું તમારે? એ એકડા લખે ભાઈ, જો ચાર એકડા છે ને એ ઘોટે છે.
એકડા
અત્યારે અમારે છે ને ભાઈ જવું છે, કારણ કે હજી છે ને મોબામાં કઈ વસ્તુ લેવા ગયા નહીં, ડાયરેક્ટ દુકાન ગયા ત્યાં એને છે ને બપોર થઈ ગયા. તો હાલો ભાઈ અમે રજા લઈએ.
આવજો પાછા.
હા.
ફેમિલી તો ફાઇનલી છે ને આપણે ઘેરે પહોંચી જશે ભાઈ. બધી છે ને વસ્તુ લેવાય રહ્યા મોવા, કારણ કે આમાં છે ને આપણે ઢીંગુબેનના ટીપા ને બાળા ગોળી ને એવું બધું લેવા છે. ને અહીં છે ને એક આપણે કપ્પાની દવા, આની અંદર છે ને ભાઈ ધરોડીની દવા છે, આમાં દવા છે ને આમાં તો છે ને કુરજીભાઈની દવા છે. કાં ભાઈ? ના ભાઈ તો ઠેલી ખોળવા આવી ગયા, ઠેલી ખોળે છે ભાઈ. એમાં એટલે દવા છે, હાથ કે ભાઈ એમાં દવા છે. દવા લેવા ને તો એને એમ છે કે ભાગ લેવા એમ, પણ આપણે કઈ ભાગ લેવા ખોટી ઈચ્છા નહોતા. બાકી અત્યારે જાય ઢીંગુબેન અમારે મસ્ત મસ્ત ભાઈ ઊંઘ લે છે. હે હા છે આપણી ઠેલી ભાઈ, પાછા લાગી જાય આપણે આપણા કામ ઉપર, કારણ કે કપા વીણવા મળી ને છે ને ભાઈ મારા બા તો ઓલા પણ વીણે છે. ફેમિલી તો અત્યારે છે ને ભાઈ છા આવી ગયો છે, છા ભાઈ લઈને આવ્યો 5 વાગે.
હમ.
હા કેટલા વાગે?
સાહેબ બનાવી દી ગયા.
એને ભાઈ છા બની ગયો છે, તો છા છે ને ભાઈ ગરમે ગરમ પી લઈએ. ફેમિલી ઘેરે આવ્યો ને તો ઘેરે છે ને ભાઈ લોટ ખૂટી ગયો. તો હવે છે ને લોટ કાઢવા આવ્યો ઘંટીમાં, તો ભાઈ છે ને લોટ કાઢી નાખી, લોટ કાઢી નાખ્યો ભાઈ મસ્ત મસ્ત. ફેમિલી અમારે છે ને કેવું હોય ખબર, કારણ કે ઘેરે કોઈ હોય નહીં. મારા બાપા છે ને ઓલા પણ વી ગયેલા હોય, હું છે ને ગમે ને કંઈક ગયેલો હોય ને તો અહીં છે ને બારણું પેક કરી બધે હોઈ જાય ઘરની અંદર ગડીને. હોવે તો નહીં પણ એમનો છે ને ઘરમાં ગડીને બે, કારણ કે છે ને એટલી બીક લાગે બીક. દીપડો અમારે છે ને આવી ગયેલો છે ને તો છે ને તો બધે અહીં તો ઓલા પણ તો અમારે ને બધા આ બધા હે ને બીવે બહુ, દીપડાથી બહુ બીવે, દીપડાથી.
વગાવ શાક પકાવ. દીપડો નહીં પણ હાવી જાવી ગયો.
ઓય બાપા હે ભગવાન હે ટા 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 કરે જો ઠીક છે તે તો અમારા છોકરીને ભાઈ છે ને વાગી ગયું મારે ઢીંગુ ને કુરજી ભાઈ અમારે ફુવાઈ રહ્યા તા ભાઈને ટાટા દી ગઈ.
એને ખબર નથી, એને ખબર નથી અહીં છે એમ કા.
કાં ઢીંગલે, કાં ઢીંગુ ઢીંગુ ઢીંગુ, અમાર ઢીંગુ બેન, અમાર ઢીંગુ બેન.
હજી આમ ભરાય ગોદડું એ લાંબા પગ કરવા રહ્યો.
એ વિચાર કરે છે મને કુરાય માર્યું એમ.
હે મોટી થઈને છે ને કુરાને મારવાની હે.
ઈ પણ કૂરો ઓલામાં ગળી જાય.
કુરા કુરો તો કેમ હોતો આમ તો ભાઈને છે ને અમારે મજા નહીં ને તે ભાઈ છે ને વહેલા રોઈ જાય.
ઈ પણ ત્યાં ગળીને હોય.
ભાઈને છે ને 10-11 વાગે લગ્ન છે ને પડ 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 કરતા હોય ફોનની અંદર, પણ અત્યારે કઈ છે ને મેળ આવે એમ નહીં. કાં ઢીંગુ ને એમાં છે ને અમારે ઢીંગુ તો ઢીંગુ
એનું આ કુરા તારો આવી બનેલું છે આમ તો.
હાથ પાક્યો ને,
ઢીંગુ ગોટો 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 ગોટો.
હે
હાથ પાક્યો ને કહું, હાથે ફડકો ઓલું હર્ષન પાક્યું.
હું શું કારણ કે આપણે છે ને સદભાવનામાં જે જન્મ થયો ને તે ત્રણ ઇન્જેક્શન મારેલા હતા ને, તો ત્રણ ઇન્જેક્શનની અંદર છે ને એક ઇન્જેક્શન એ ખંભે જે દીધેલું હતું ને એની અત્યારે છે ને ફડકી છે, એટલે પાક્યું છે. એટલે હે જો કેવું થઈ ગયું,
પાકી ગયો
એને દુખતું ને.
જો એવું થઈ ગયું છે.
લાલ લાલ.
દુખતું તો હોય જ ને, ન દુખે? હા એમ દુખે છે એવું નહીં.
મને દુખતી નહીં આંગળી.
અત્યારે છે ને ભાઈ એને હવે કોને ખબર શું હોય એમ પાક્યું.
ગોદીબેન એમ કે, ગોદીબેન એમ કહેતી કે નકર સદભાવનામાં લે હર્ષન પાકે નહીં.
હે એ અરસી ન પાકે, પકવાના છે ને ભાઈ રસીના ઇન્જેક્શન દીધેલા હોય ને એ બધાને આપણે છે ને નનકા નનકા હોય ને તે દી બાળ મંદિરમાં લઈ દે એ ઇન્જેક્શન છે ને પાકતા હોય, પણ આ ઇન્જેક્શન પાકે નહીં તો એ ભાઈ કહેવાય કોને ખબર પાક્યું હે. બાકી આજનો વીડિયો છે ને અહીંયા સુધી વીડિયો સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.